એક કોન્સેપ્ટ આવે છે called as an factors of production. Factors of production કોને કહેવાય? જો આ એક ઇંગ્લિશ ડેફિનેશન છે, પહેલા તમે જો. The inputs needed for creating a goods or services which include land, labour, entrepreneurship and capital. ઉત્પાદન, કોઈ બી વસ્તુનું તમારે ઉત્પાદન કરવું હોય તો ચાર વસ્તુઓ જોઈએ. એને આપણે સામાન્ય રીતે અર્થતંત્રની ભાષામાં કહીએ ઉત્પાદનના સાધનો. ઓકે, કે જેના માધ્યમથી તમે શું કરી શકો? કોઈ વસ્તુ કે કોઈ સેવા જે છે એને પ્રોડ્યુસ કરી શકો. ક્લિયર થાય છે? ઉત્પાદનના કેટલા સાધનો હોય? ચાર. કયા કયા સાધનો હશે? પહેલા આવશે જમીન, લેન્ડ. સેકન્ડ આવશે મૂડી, થર્ડ આવશે શ્રમ અને ફોર્થ આવશે નિયોજક. આ ગુજરાતી ભાષામાં મેં તમને કીધા, રાઈટ? આનું ઇંગ્લિશ બી હમણાં આપણે જોઈએ. જમીન is called as an land, મૂડી is called as an capital, શ્રમ is called as an labour, એ નિયોજક is called as an entrepreneurship entrepreneurship Clear થયું? આ ચાર ઉત્પાદનના સાધનો હોય: જમીન, શ્રમ, મૂડી, નિયોજક. અમે જ્યારે દસમા ધોરણમાં ભણતા ને ત્યારે અમને ફોર્મ્યુલા આપેલી હતી અમારા એક ફેકલ્ટીએ, એટલે ઉત્પાદનના સાધનો. ત્યારે તો દસમા ધોરણમાં ભણતા હોય ત્યારે તો કાંઈ ભાન પડે નહીં કે ઉત્પાદનના સાધનો કોને કહેવાય. તો ત્યારે તો આપણી સ્કૂલમાં જે વસ્તુ કરતા હોય કે ગોખાવાની વસ્તુ કરે તો કે ભાઈ, આ ઉત્પાદનના સાધનો ગોખી લો. તેમણે એક સૂત્ર આપ્યું હતું. એ સૂત્ર મને આજની તકે, મતલબ દસમું મેં બે હજાર દસમાં પાસ કર્યું હશે, આજે બે હજાર ચોવીસનો સમયગાળો થયો, ચૌદ વર્ષનો સમયગાળો થયો, આજ સુધી મને એ ફોર્મ્યુલા યાદ છે. એવી રીતે ગોખાઈ હતી. ઓકે, ફોર્મ્યુલા એને નામ આપી હતી ઉત્પાદનના, કારણ કે દસમામાં કેવો ક્વેશ્ચન પૂછે કે ઉત્પાદનના સાધનો કોને કહેવાય જણાવો, તો ત્યાં તો ખાલી નામ જ લખવાના હોય. તો એમણે અમને એક ફોર્મ્યુલા આપી હતી. ફોર્મ્યુલાનું નામ હતું જસરમુનિ. Okay, it's called as an જમીન, શ્રમ, મૂડી, નિયોજક, રાઈટ? આ દસમા ધોરણમાં એક ફોર્મ્યુલા આપી હતી, આજ સુધી મને યાદ છે. ઓકે, એમણે કીધું હતું કે ભાઈ, એક આશ્રમ હતો, એક આશ્રમમાં જસરમુનિ હતા. ઓકે, રાઈટ? તો એ જસરમુનિ કોણ? તો કે જમીન, શ્રમ, મૂડી, નિયોજક. તો thing is that you considered કે ઉત્પાદનના સાધનો, કોઈ બી વસ્તુ તમારે પ્રોડ્યુસ કરવી હોય તો એના માટે આ ચાર સાધનો જોઈએ. ચાર સાધનોને આપણે સમજીએ તો કે ભાઈ, મારે કોઈ એક ફેક્ટરી નાખવી છે. Okay, I want to establish one factory કે જ્યાં હું કાંઈક વસ્તુનું પ્રોડક્શન કરવા માટે માંગુ, લેટ્સ કાર પ્રોડ્યુસ કરવા માંગુ છું. મારે કોઈ એક ફેક્ટરી નાખવી છે, તો એ ફેક્ટરી માટે મારે આ ચાર વસ્તુ જોઈશે. તો કે ફેક્ટરી માટે શું જોઈશે? લેન્ડ જોઈશે, જમીન જોઈશે. સેકન્ડ, ધંધો ચાલુ કરવો હોય શું જોઈએ? કેપિટલ જોઈએ, મૂડી જોઈએ. થર્ડ, શ્રમ, મતલબ કે લોકો કામ કરવાવાળા જોઈએ. અને ચોથી વસ્તુ, આ ત્રણેય ભેગું કરવાવાળો કોઈ એક વ્યક્તિ જોઈએ, એને કહીએ આપણે ઓન્ટરપ્રિન્યોર. આ ચાર વસ્તુ થાય તો અને તો ઇકોનોમીમાં કોઈ બી વસ્તુ વસ્તુ કે સેવા તમે પ્રોડ્યુસ કરી શકો. ઓકે, વાત છે ઉત્પાદન કરવાની. ઉત્પાદન આ ચાર સાધનોના જ મદદથી થઈ શકે. તમે કોઈ બી વસ્તુ એનાલિસિસ કરો, you anything, કેપિટલમાં તમને બેંક લોન આપે એ બી આવી જાય. ઓકે, ક્લિયર થાય છે? તો કોઈ બી વસ્તુ તમારે પ્રોડ્યુસ કરવું હોય, એગ્રીકલ્ચરમાં બી તમે કન્સિડર કરી લો. એગ્રીકલ્ચરમાં if you want to produce something, તમારે કપાસ ઉગાડવું હોય તો પહેલા શું જોઈએ?
ખાતર કે બધી વસ્તુઓ પરચેસ કરવા માટે શું જોઈએ? મૂડી. તમારું પોતાનું લેન્ડ હોય પણ તમારે બહુ મોટા પાયે પ્રોડક્શન કરવું હોય તો શું જોઈએ? લેબર. કે ભલે ચાલ પોતાનું વ્યક્તિ હોય, મતલબ પોતાનું લેન્ડ હોય ને વ્યક્તિ એકલો પ્રોડ્યુસ કરતા હોય તો એક પ્રકારનો શ્રમ જ થઈ ગયો. અને ચોથી વસ્તુ કે આ ત્રણેય વસ્તુને સંકલિત કરવા વાળો કોઈ એક વ્યક્તિ જોઈએ, જે ફાર્મર મતલબ ફાર્મનો ઓનર હોય, તો એને શું કહેવાય? ઓન્ટરપ્રિન્યોર. ક્લિયર થાય છે? તો આને કહેવાય ઉત્પાદનના સાધનો. યાદ રહેશે કે ઉત્પાદનના સાધનો કોને કહેવાય? જમીન, શ્રમ, મૂડી અને નિયોજક. ક્લિયર થયું? કોઈ ડાઉટ, કોઈ પ્રશ્નો? Anyone online students, anyone is having any doubt? આ વસ્તુ યાદ રાખજો. એનું રીઝન છે કે આગળ આનું કોસ્ટિંગ જ્યારે આપણે કાઢીશું ત્યારે આ વસ્તુ જરૂર પડશે કેલ્ક્યુલેશનમાં. હવે જો આ વસ્તુ મેં અહીંયા લખેલી છે, four factors of production, examples: land, labour, capital and entrepreneurship. Okay, land includes natural resources, જમીનમાં હંમેશા નેચરલ વસ્તુઓ જ આવે. Labour, efforts that human contributes, તમારા જે માણસો કામ કરશે તે. Capital includes machinery, tools, building બનાવવાની બધી વસ્તુઓ આવી ગઈ. અને ફોર્થ ઓન્ટરપ્રિન્યોરશિપ, કે જે આ ત્રણેય વસ્તુને કમ્બાઈન કરે, લેન્ડ, લેબર ને કેપિટલ. તમે વિચાર કરો, કોઈ એક કંપનીમાં કામ કરતો કર્મચારી હોય, એને આ ત્રણ વસ્તુ હારે કોઈ નિસ્બત નહીં, એને તો પોતાની સેલરી હારે નિસ્બત છે. તો એ તો એક આવીને પોતાનો શ્રમ ખાલી કરે છે, એને એને મતલબ નહીં. એને તો એમ કીધું કે આ જમીનમાં કામ કરવાનું તું કર, ઓકે, એને ખાલી એટલું કહી દે કે તને આટલી સેલેરી આપીશું, તો એ કોઈ આ ત્રણેય વસ્તુને ભેગી નહીં કરતો. પણ એની કંપનીનો જે માલિક હશે એ લેન્ડ, લેબર, કેપિટલ આ ત્રણેય વસ્તુને ભેગી કરી અને કોઈ વસ્તુનું પ્રોડક્શન કરશે. So this is called as an of production. Clear થાય છે? તમે એ સમજો, આ ચારેય વસ્તુનું વળતર શું હોઈ શકે? વળતર મતલબ કે સામે શું મળે? તો કે જો પેલી વસ્તુને આપણે સમજીએ, લેન્ડ હોય તો એની ઉપર રેન્ટ ચૂકવવું પડે. Agree or not? પોતાની ઘરની જમીન હોય તોય જ્યારે તમે વસ્તુઓ પરચેસ કરી તો એના માટે કંઈક પૈસા તો આપ્યા હશે ને? એ જે વસ્તુ છે લેન્ડના કોન્ટેક્સ્ટમાં આવી જાય શું કે જે ચૂકવવી પડે. લેબર હોય તો એને શું આપવી પડે? સેલેરી. તો આને આપણે જે ચૂકીએ એને શું કહેવાય? કેપિટલ હોય એની ઉપર શું મળે? ઇન્ટરેસ્ટ, મતલબ કે વ્યાજ. ઓકે, ઓન્ટરપ્રિન્યોરશિપ હોય એને શું મળે? મતલબ કે હા કે ના? કોઈ બી વસ્તુ પ્રોડ્યુસ કરો તો એમાં ચાર વસ્તુ તમારે જમીન હોય તો એની ઉપર કંઈક ને કંઈક રેન્ટ ચૂકવવું પડે, ડેપ્રિસિએશન ચૂકવવું પડે, ઘસારો ચૂકવવો પડે, વોટ્સએવર. આ બધી ટર્મ્સ હું તમને હમણાં આગળ સમજાવીશ. લેબર હોય તો એને આપણે સેલેરી આપવી પડે, પગાર આપવો પડે, વળતર ચૂકવવું પડે. કેપિટલ મતલબ કે જે મૂડી આપણે લાયા છીએ એ મૂડી ઉપર વ્યાજ ચૂકવવું પડે. ઉધાર તમે બેંકમાંથી પૈસા લાયા હોય તો તમારે સામે વ્યાજ આપવું પડે. તો કેપિટલ ઉપર આપણે શું ચૂકવીએ? વ્યાજ ચૂકવીએ. અને ઓન્ટરપ્રિન્યોરશિપ આખી બધી વસ્તુઓ ભેગી કરે તો કઈ ધર્માદો કરવા માટે તો કરતો નહીં, સેવા માટે તો કરતો નહીં, શેના માટે કરે છે? નફો મેળવવા માટે. ઓકે, આટલી બધી ભેજામારીઓ કરવી, આ બધા મજૂરોને ભેગા કરવાના, બધા પાસેથી કામ લેવાનું, જમીનની વ્યવસ્થા કરવાની, કેપિટલની વ્યવસ્થા કરવાની, તો એટ the end જ્યારે બધી વસ્તુનું પ્રોડક્શન થઈ જાય, લાખ રૂપિયામાં કંઈક વસ્તુ બની, બે લાખ રૂપિયામાં વેચી, તો લાખ રૂપિયાનો શું થયો? ક્લિયર થાય છે કે નહીં? સમજાણી વસ્તુઓ, ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન અને એને સામે મળતી વસ્તુઓ. ક્લિયર થયું? આ ચારે ચાર વસ્તુ યાદ રાખજો, સામે શું વસ્તુનું રિટર્ન મળે એ વસ્તુનું યાદ રાખજો. આગળ વધીએ. રાષ્ટ્રીય ઉત્પાદ મતલબ કે નેશનલ પ્રોડક્ટ તમારે કોઈ વસ્તુની મેળવવી હોય તો શું થાય? ખેતી, ઉદ્યોગ, સેવા ક્ષેત્ર, આ ત્રણેય ક્ષેત્રનું જે કુલ ઉત્પાદન આપણને મળે એને આપણે શું કહીએ? રાષ્ટ્રીય ઉત્પાદ, કે નેશનલ લેવલ ઉપર જે પ્રોડક્શન થતું હોય તે. આ બેઝિક વસ્તુઓ છે.